હરણી બોટ દુર્ઘટના સંદર્ભે જીપીએમસી એક્ટની કલમ 30(1) મુજબ કમિટીનું ગઠન કરવા આરટીઆઈ એક્ટિવિસ્ટોએ પાલિકામાં આવેદનપત્ર આપીને માંગ કરી હતી. vadodara આરટીઆઈ વિકાસ મંચના નેજા હેઠળ આજે આરટીઆઈ એક્ટિવિસ્ટો vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં vadodara આરટીઆઈ વિકાસ મંચના પ્રમુખ અંબાલાલ પરમારની આગેવાની હેઠળ તાજેતરમાં જ થયેલી હરણી બોટ દુર્ઘટના સંદર્ભે જીપીએમસી એક્ટની કલમ 30(1) મુજબ સતર્ક કમિટીનું ગઠન કરવા આવેદનપત્ર થકી માંગ કરવામાં આવી હતી. આ માંગણી અંગેની પોતાની વાત અંબાલાલ પરમારે મીડિયા માધ્યમ સમક્ષ મૂકી હતી.
તાજેતરમાં હરણી ખાતે બોટ દુર્ઘટનાની દુઃખદ ઘટના ઘટી છે. આવી ઘટના ફરીથી ના ઘટે અને તેનો કોઈ નિર્દોષ લોકો ભોગ ના બને તેને ધ્યાનમાં લઈને અમારી ટીમ આરટીઆઈએ લાંબુ વિચારીને એવો નિર્ણય કર્યો છે કે સ્ટેન્ડિંગની 9 કમિટીઓ છે, 76 કાઉન્સિલરો છે અને 12 સ્ટેન્ડિંગના સભ્યો છે, જે vadodara શહેરની વસ્તી અને ભૌગોલિક તેમજ રાજકીય સ્થિતિએ અપૂરતી ઘણી અને ઓછી છે અને આ પ્રકારની જવાબદારીઓ કે કોઈ કામગીરી કોઈને આજ દિન સુધી સોંપવામાં આવી નથી. આ ગંભીર બાબત છે. તેને ધ્યાનમાં લઈને અમારી ટીમ આરટીઆઈ આજે જીપીએમસી એક્ટ 30(1) હેઠળ સ્ટેન્ડિંગ કમિટીની અંદર મનપાને સ્થાનિક કક્ષાએ સામાન્ય સભા દ્વારા આવી જરૂરિયાત લાગે તેવી અને સમય હોય સમયાંતરે આવી કમિટીઓ રચવાના પાવર અને અધિકાર છે. તે અંતર્ગત આજે અમારી ટીમ આરટીઆઈ મ્યુનિસિપલ કમિશનરને અને મેયરશ્રીને આવેદનપત્ર આપીને અમે એવી માંગ કરીએ છીએ કે જીપીએમસી એક્ટ હેઠળ સામાન્ય સભામાં સ્ટેન્ડિંગ કમિટીની એક વધુ અને નવી સતર્ક કમિટીની રચના કરીને આવી બાબતો ઉપર એ કમિટી દ્વારા ધ્યાન રાખવામાં આવે એવી માંગણી કરતું આવેદનપત્ર અમે સુપ્રત કર્યું છે. અત્યારે હાલની સ્થિતિએ ભૂકંપ બાદ દેશની અંદર એનડીઆરએફની પૂરતા સાધન સામગ્રી સાથે હાઈટેક સાધનો વસાવે છે. એનડીઆરએફ ટીમ એકદમ એક્શનમાં છે. ગણતરીની ઘડીઓની અંદર દરેક ઘટનાઓની અંદર પહોંચી જઈને સારી એવી કામગીરી કર્યા છે. સાથે સાથે ગંભીર બાબતોની રજૂઆતો પણ આવતી હોય છે, પરંતુ તંત્ર દ્વારા આવી બાબતો ઉપર ધ્યાન આપવામાં આવતું નથી અને એનું એકમાત્ર કારણ એ છે, અવારનવાર મુખ્યમંત્રીના, પ્રધાનમંત્રીના કાર્યક્રમોમાં વ્યસ્ત રહી છે. ખાતમુહૂર્તો, લોકાર્પણો, સામાજિક ધાર્મિક કાર્યક્રમોની અંદર આ સત્તાધીશોની હાજરી હોવાથી આવી બાબતો ટેબલ પર જ રહી છે અને એના કારણે આ ઘટનાઓ ઘટે છે. એટલે આ ઘટનાઓ આવી ના ઘટે અને એની જવાબદારી થાય એના માટે અમે અમારી ટીમ આરટીઆઈ માંગ કરે છે.
આનામાં કોણ કોણ સભ્ય બનાવે, શું માનો છો?
ચૂંટાયેલી પાંખના હાલના જે વર્તમાન ચાલુ કાઉન્સિલરો છે એ સામાન્ય સભાની અંદર કલમ 30(1) હેઠળ આ રચના કરવાનો સામાન્ય સભાને પાવરનો અધિકાર છે.
કોને કોને સભ્યો મૂકવા જોઈએ?
એ નિર્ણય તો સત્તાધીશો કરે.
એ નહીં કરે તો તમે શું કરશો?
ના, ના કરે એવું બને જ નહીં ને. કમિટીઓ બનાવવાની જરૂર છે. અત્યારે 9 જ કમિટી છે, શહેરમાં કમિટીઓ વધારે બનાવવાની જરૂર છે. અને આવી ઘટનાઓનું સારામાં સારું સીધે સીધું એનું સોલ્યુશન આ જ છે. આવી જવાબદારીઓ તો હોવી જોઈએ ને. અને કોર્પોરેશને છેલ્લા 5 વર્ષની અંદર 3 વિવિધ જાતના નવા વિભાગો ખોલ્યા છે, શાખાઓ ખોલી છે. જૂના જર્જરિત મકાનો હોય તો એને ઉતારવા માટેની નિર્ભયા શાખા છે, પૂતળાઓ, સર્કલો, પછી તમારે તળાવો કે હાઈ ટાવરો છે, વાઈફાઈના નેટવર્ક માટે ફ્યુચરિસ્ટ ડિપાર્ટમેન્ટ ખોલ્યું છે, IT શાખા ખોલી છે. તો કોર્પોરેશન આવો અલગ શાખાઓ પણ ખોલીને આવી જવાબદારી સોંપી શકે છે, ત્યારે આવી બાબતોનું નિવારણ આવે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.